પહેલું પરફોર્મન્સ?
પહેલું પરફોર્મન્સ સ્વપ્ન વાસવ દત્તમ, અને સ્વપ્ન વાસવ દત્તમ gujarat કોલેજમાંથી પપ્પા કરતા હતા અને મને કે કે રિહર્સલમાં આવી જવાનું. એટલે હું નહેરુનગરથી બસમાં આવું, બસમાં ઉતરું ખાદી ભંડાર પાસે અને ત્યાંથી ચાલતી ચાલતી gujarat કોલેજમાં અંદર જઈ અને ડ્રામા ડિપાર્ટમેન્ટમાં જાઉં. એ મારા પપ્પા હતા એટલે હું અને એમની હું બહુ વહાલી હતી, એટલે બહુ અગત્યનું હતું કે એમણે મને સ્વપ્ન વાસવ દત્તમમાં વાસવ દત્તાનો રોલ આપવો જોઈએ. પણ એમણે મને વાસવ દત્તાની દાસીની દાસીનો રોલ આપ્યો અને મને એટલું બધું ખરાબ લાગ્યું.
અરે!
પણ that was my first learning to theatre કે નાટકમાં કોઈ પણ ભૂમિકા મળે એ દરેક ભૂમિકા અગત્યની છે અને જરૂરી નથી કે એ મારા ફાધર છે એટલે મને હિરોઈનનો જ રોલ આપે.